એક નાનું ગામ હતું. ગામમાં લોકો રોજિંદા કામમાં વ્યસ્ત રહેતા. બાળકો રમતા અને વૃદ્ધો વડીલોના ઓટલાં પર બેસીને વાતો કરતા. ગામની બહાર લીલાછમ જંગલ હતું. એ જંગલમાં એક ગાય દરરોજ ચરવા જતી. ગામના લોકો તેને હિંમતવાળી ગાય કહેતા, કેમ કે તે હંમેશા એકલી જતી. એક દિવસ, જંગલમાં અચાનક ગર્જના થાય છે. દૂરથી એક સિંહ બહાર આવ્યો. તેની આંખોમાં ભૂખ ચમકી રહી હતી. તેને ગાયને જોઈ અને ધીમે ધીમે નજીક આવવા માંડ્યો.
ગાયે સિંહને જોયો અને તરત દોડવા માંડી. સિંહ પણ દોડ્યો. જંગલની વચ્ચે પાંદડાં ઉડવા લાગ્યા.
ડાળીઓ તૂટી પડવા માંડી. ગાય ગામ તરફ દોડ.
જ્યારે ગાય ગામની બહાર પહોંચી, ત્યાં ગામવાસીઓએ દ્રશ્ય જોયું.
“સિંહ! સિંહ આવી રહ્યા છે!” એમ બૂમો પડવા માંડ્યા. બધા લોકો પોતાના ઘરમાં દોડી ગયા. દરવાજા બંધ કરી દીધા. બાળકો ડરી ગયા. સ્ત્રીઓએ દિવાલ પાછળ છુપાઈ જાય છે.
ગામના થોડા બહાદુર લોકો લાકડી લઈને ગાયને ગામની અંદર ખેંચી લાવ્યા. સિંહ ગામની બહાર ઊભો રહી ગયા.
ગાય સલામત અંદર પહોંચી ગઈ. સિંહે જોયું કે હવે ગાય સુધી પહોંચવું અશક્ય છે. ગામવાસીઓ બૂમો પાડી રહ્યા હતા, દરવાજા ધડધડાવી રહ્યા હતા અને હથિયારો સાથે તૈયાર હતા. સિંહે થોડો સમય ગરજતો રહ્યો, પણ પછી ધીમે ધીમે જંગલમાં પાછો વળી ગયો.
ગામના લોકો ઘરની બહાર આવ્યા. સૌએ ગાયને પ્રેમથી હાથ ફેરવ્યો.
“આજે તો તું આખું ગામ બચાવી દીધું!” એ રીતે બધાએ ગાયને શાબાશ આપી. બાળકો તેને ઘાસ ખવડાવ્યા. ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો.
આ વાર્તા શીખવે છે કે હિંમત અને એકતા સાથે કોઈ પણ ખતરો દૂર કરી શકાય.